તાજેતરમાં ગુજરાત સરકારે એક પરિપત્ર પ્રસિદ્ધ કર્યો છે, જેમાં અકસ્માત થાય ત્યારે ભોગ બનનારને રૂપિયા પચાસ હજાર સુધીની સારવાર આપવામાં આવશે. કોઈ પણ વ્યક્તિને અકસ્માત નડશે ત્યારે કોઈ જ્ઞાતિ, જાતિ, આવક વગેરેની ગણતરી રાખવામાં આવશે નહીં. ગુજરાતમાં કોઈને પણ અકસ્માત થાય ત્યારે એક્સરે, એમઆરઆઈ, અન્ય તાત્કાલિક સારવાર માટે થતો ખર્ચ હોસ્પિટલ કરશે અને હોસ્પિટલને સરકાર રૂપિયા પચાસ હજાર ચૂકવશે. અકસ્માતનો ભોગ બનનાર અને પરિવારે સારવારનો ખર્ચ આપવાનો નથી. રૂપિયા પચાસ હજાર સુધીનો ખર્ચ સરકાર વતી હોસ્પિટલ કરશે. દર્દીઓના પરિવારજનોએ ધ્યાન રાખવું પડશે કે કોઈ હોસ્પિટલ ઓછો ખર્ચ કરી વધુ ખર્ચના બિલમાં સહી ન લે. આ અકસ્માત સમયે જીવ બચાવવા માટે સરકારની ઉત્તમ કલ્યાણકારી સેવા છે, જેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો જોઈએ. અકસ્માત સમયે સારવાર આપનાર હોસ્પિટલને ફરજિયાત ઉત્તમ સારવાર આપવાની રહેશે. સમગ્ર બાબતે સિવિલ સર્જન ડોક્ટર જિજ્ઞાબેન દવેએ જણાવ્યું કે
આ જે વાહન અકસ્માતની જે સહાય છે એ પચાસ હજાર સુધીની છે અને એને ફોર્ટી એઇટ અવર્સ, જે એને ગોલ્ડન અવર્સ કહેવામાં આવે છે, કે જ્યારે કોઈ પણ વાહન અકસ્માત થાય તો એ અડતાલીસ કલાક ખૂબ મહત્ત્વના હોય છે. અને એ સારવારમાં આપણા ગુજરાતનો કે બહારનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ જાતિનો, ગરીબ કે અમીર, કોઈ પણ વ્યક્તિ અને ક્યાંયનો પણ હોય, એ ગવર્મેન્ટ હોસ્પિટલ, પ્રાઇવેટ હોસ્પિટલ કે કોઈ પણ ટ્રસ્ટની હોસ્પિટલમાં એ ફ્રી સારવાર લઈ શકે છે અને એ અડતાલીસ કલાકનું તમામ ચૂકવણું સરકારશ્રી દ્વારા કરવામાં આવશે.
આપણે કચ્છમાં શું વ્યવસ્થા ગોઠવાઈ છે?
એ કચ્છમાં લગભગ ડૉક્ટરો અવેર થઈ ગયા છે, પણ છતાં વધારે વિગતવાર એ લોકોને માહિતી આવતી જ કાલે સાંજે આપવામાં આવશે. અને એમાંથી દરેક તાલુકાના જે એનજીઓસ છે, જે ટ્રસ્ટ હોસ્પિટલો છે અને જે આના સાથે સંકળાયેલ છે, એ લોકોને પણ જાણ કરી દીધેલ છે અને એ લોકો અહીંયા આવશે. શું કરવું એના આખો જીઆર પણ આવી ગયો છે, એ લોકોને આપી દઈશું કે કેટલા ફોર્મ ભરવા, શું કરવું. અને એના એક પેકેજ બહાર પાડવામાં આવ્યા છે કે કેટલું વાગેલું હોય અને કેટલું પેલું હોય તો એના શું પેકેજ રેટ છે એ પણ એ લોકોને સમજાવવામાં આવશે અને એની પ્રોસિજર શું કરવી એસડીએમ ઓફિસ થ્રુ થશે, એટલે બધી જ ફાઇલો ઓરિજિનલ ફોટા સાથે અહીંયા આપવાની રહેશે અને એના એના માટે દર્દીને કોઈ પણ ચૂકવણું કરવામાં નહીં આવે, ડાયરેક્ટ એ હોસ્પિટલને ચૂકવણું થઈ જશે.
અચ્છા, ખાનગી હોસ્પિટલને પણ આપણે આપી શકશું?
હા, ખાનગી હોસ્પિટલ, ટ્રસ્ટ હોસ્પિટલ, કોઈ પણ હોસ્પિટલને આપી શકે.
અચ્છા, ખાસ કરીને.
ગ્રાન્ટ આવી ગઈ છે અને એનું પેમેન્ટ સીડીએમ ઓફિસ થ્રુ થશે.
દરેકને અકસ્માત સમયે સરખી સેવા મળી રહે તે માટે આ યોજના છે.